નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો મને તો ફનરંગમાં આજે આપનું સ્વાગત છે. અને વાત આમ તો તમે જે થંભમાં વાંચી એ નેપાળમાં થયેલી જે ઘટના છે એના ઇતિહાસમાં પહેલી વાર સંસદ પરિસરનો આ રીતના ઘેરાવ કરવામાં આવ્યો છે પ્રજાજનો દ્વારા, એની જ કરવી છે મૂળ વાત તો. પણ એ સાથે અત્યારે જ્યારે સામે કેટલાક બીજા પણ ન્યૂઝ આવ્યા છે તો તમને એકાદ બે ન્યૂઝ જણાવી દઉં કે જે સરસ્વતી નદી છે સિદ્ધપુરમાં, પાટણના સિદ્ધપુરમાં, ત્યાંના મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું તો મુડાણા ગામનું આ જે છે ત્યાં બે સગી બહેનો સહિત ત્રણ યુવતીઓ ડૂબી ગઈ છે અને આ બહુ એક યુવતીનો બચાવ પણ થયો છે. એટલે આ રીતની એક ત્યાંની ઘટના આવી સામે આવી રહી છે. અને બીજી એક ઘટના જે છે કે નડાબેટમાં દરિયો એકદમ બધું એ થયું એટલે ત્યાં ઇકો કાર તણાઈ, ભુજની અંદર રોડ પર મગર આવ્યો છે, મોટે ભાગે વડોદરામાં જ થતી ઘટના હવે ભુજમાં પણ થવા લાગી. અને હજી પણ ઘણા બધી જગ્યાએ વરસાદનું રેડ રેડ એલર્ટ છે જ. એટલે gujarat સમાચારમાં એવી જે સમાચાર છે કે સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને કુલ બાર જિલ્લામાં રેડ એલર્ટ છે હજી પણ. અને એ સાથે જો તમે the Gujarat report dot com જે અમારી વેબસાઇટ છે જ્યાં હું અત્યારે કામ કરી રહ્યો છું એના પર જશો તો ત્યાં તમને ઘણા એવા સમાચારો જોવા મળશે કે જે બહુ મહત્વના છે. તો ખાસ તો આવતીકાલે જે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી છે એની અંદર શું થવાનું છે કે શું થઈ શકે છે એ વિશે મયુર જાની અને દેશના જાણીતા પત્રકારો જે દિલ્હીની ત્યાં રિપોર્ટિંગ કરે છે એમની સાથેની વાતચીત તમને જોવા મળશે. એના ન્યૂઝ અહીંયા પણ બનેલા છે. અને એક ન્યૂઝ બહુ ઇન્ટરેસ્ટિંગ છે એ મને એક વ્યક્તિ જેને એનો વિડીયો વાયરલ થયો છે, વિડીયો બતાવવા એવો નથી પણ એ માણસની જે કેવી વિકૃતિ આ દેશની અંદર કેવા કેવા લોકો રહે છે કંઈ સમજાયું નથી કે એ ભાઈ ઘટના એ માણસ જે છે એ હસ્તમૈથુન કરીને જે વીર્ય છે એ મીઠાઈ પર નાખીને પછી એ વીર્યવાળી મીઠાઈ વેચતો હતો. અને એટલે પછી પબ્લિકને ખબર પડીને પબ્લિકે પૂરજોશમાં શિલાજીત ખવડાવી દીધી અને બહુ ધોયો છે. એટલે એક એક સમાચાર છે એનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
ઠીક છે, એટલે આવા બધા સમાચારો છે. એક એક જે વ્યક્તિ છે એને બોલો, એક યુપીનો એક અર્પિત સિંહ નામનો વ્યક્તિ છે જે છ જિલ્લામાં નોકરી કરીને કરોડો રૂપિયાનો પગાર લઈ ગયો અને ખરેખર એવો કોઈ વ્યક્તિ જ નથી. પણ આપણા દેશની અંદર આ બધું થાય. આપણું દેશમાં તો મોદી હે તો મુમકિન હે, મોદી રાજમાં આપણે બહુ જલસા છે. પણ જે મૂળ વાત તમારી સાથે કરવી છે કે જે નેપાળની ઘટના, તો આ નેપાળની અંદર આજે આ રીતે પબ્લિક રસ્તા પર હતી. હવે આ બધું થવાનું કારણ જે છે એના વિશે તમને વાત કરું તો નેપાળ સરકારે જે છે એ છવ્વીસ જેટલી જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એમાં યુટ્યુબ આવી ગયું, ફેસબુક એટલે ફેસબુકની સાથે ઇન્સ્ટા, વોટ્સએપ આવી ગયું, આવા બધા છવ્વીસ જેટલી એપ્લિકેશન પર એપ્લિકેશન પર પ્રતિબંધ લગાડી દીધો. એટલે ત્યાં નેપાળમાં ઓલી સરકાર છે, ઓલી એમના પીએમનું નામ છે, એમણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, એક્સ આવી બધી છવ્વીસ જેટલી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકી દીધો. અને પછી એની પાછળનું કારણ એવું છે કે સરકાર જે કહેવા માંગે છે, સરકારના તરફથી જે રીતનું છે એ વાત એવી છે કે ત્યાં સુપ્રીમ કોર્ટે સરકારને આદેશ આપ્યો હતો કે ભાઈ એના પગલે નેપાળ સરકારે આ બધા સોશિયલ મીડિયા જેટલા બધા છે એ બધાની નોટિસ આપી હતી અને એવું કીધું કે ભાઈ ઓર્ડર કર્યો કે તમે સાત દિવસની અંદર અહીંયા નેપાળમાં રજીસ્ટ્રેશન કરાવી લો, એમનું જે ત્યાંનું મંત્રાલય છે એની સાથે. અને મંત્રાલયે પછી એની શરતો મૂકી હતી કે એ કોન્ટ્રાક્ટ કરે એટલે એ કોન્ટ્રાક્ટને આધીન એ લોકોએ પછી સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ છે એમની કંપનીઓએ રજિસ્ટ્રેશનમાં બે વસ્તુઓ માનવાની હતી. એક તો નેપાળમાં કંઈક લોકલ ઓફિસ એ લોકોએ શરૂ કરવાની, પછી એમના પ્લેટફોર્મ પર જે કંઈક ખોટી માહિતી હોય જે નેપાળ સરકારને ન ગમતી હોય એવી માહિતી દૂર કરવા માટે ત્યાં એક લોકલ ઓફિસર પણ એને એપોઇન્ટ કરવાની અને કોઈ પણ કાયદેસરની કાર્યવાહી હોય તો એનો જવાબ આપવાનો. આ સાથે સરકારે પાછી એક એવો નિયમ રાખ્યો હતો કે યુઝર ડેટા જે છે શેર કરવાનો, એના જે ડેટા છે એ તમારે સરકારને બતાવવાના અને જે સરકાર તમને નિયમો આપે એનું કમ્પલસરી પાલન કરવાનું. એટલે આવી બધી શરતો એ લોકોએ મૂકી. એટલે હવે આ શરતો તો કંપનીઓ તો માને નહીં, અને આટલી મોટી જાયન્ટ કે જે કંપનીઓની જેટલી ઇન્કમ છે એના એટલે નેપાળ દેશની એટલી ઇન્કમ નહીં હોય, આખા આખા દેશની જીડીપી એટલી નહીં હોય, એવી મોટી મોટી જાયન્ટ કંપનીઓ છે તો આ લોકોની વાત તો માને નહીં.
અને આ લોકોને એવું લાગ્યું કે આ ડેટા પ્રાઇવસી અને જે અભિવ્યક્તિની સ્વતંત્રતા છે એનાથી વિરુદ્ધમાં છે. એટલે આ લોકોએ પાછું એ પણ વિચારે કે જો ભાઈ ભારત ભારત છે કે યુરોપ છે, આવા મોટા દેશો છે એની અંદર ત્યાં બધું આ કરી શકાય, કારણ કે ત્યાં એટલો બધો યુઝર એટલે એ લોકોનો ઉપયોગ કરનારા લોકો વધારે છે. નેપાળ જેવો દેશ એની જો આ શરત અત્યારે માનીને આ લોકો કરે આવું તો પછી તો આ તો એક ચીલો પડી જાય ને પછી તો બધા નાના નાના દેશો કે અમારે ત્યાં કંપનીઓ કરો, અમારે ત્યાં કરો. એટલે એ રીતે પછી બહુ આર્થિક ભારણ વગર કામનું આવે અને વગર કામનું એક ઉપાધિ નવી શરૂ થાય. એટલે કંપનીઓએ આ વાત માની નહીં. હવે આ રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ હતી બીજી સપ્ટેમ્બર. બીજી સપ્ટેમ્બર સુધીમાં ચીનની જે એપ્લિકેશનો છે ટિકટોક ને એવી બે ત્રણ જે બધી, એ બધી સોશિયલ મીડિયાવાળાએ રજીસ્ટ્રેશન કરાવી લીધું, પણ આ લોકોએ ના કરાવ્યું. એટલે પછી ચોથી તારીખથી સરકારે આના પર પ્રતિબંધ મૂકી દીધો કે નહીં, હવે આ બધું આ છવ્વીસ જેટલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બંધ, અહીંયા સાઇટ્સ આપણે ત્યાં ખુલવી જ ના જોઈએ. તો થોડાક દિવસ તો ત્યાંના જે યુવાનો છે એ પણ પાછા આ બધાનું તો વળગણ એટલું બધું છે આ બધાનું કે તમે આમ આજે અહીંયા ભારતનો કોઈ વ્યક્તિ એવું પોતે વિચારી શકે, કારણ કે જે અઢારથી વીસ પચીસ વર્ષની ઉંમરના યુવાનો છે એ લોકો તો જન્મ્યા એના થોડાક જ મહિનામાં સમજતા થયા એ સાથે જ એમને તો આ બધું જોવા મળી ગયું છે. એટલે ઘણા તો એવા છોકરાઓ હશે કે જેમની માએ એમને દૂધે યુટ્યુબનો વિડીયો બતાવી બતાવીને પીવડાવ્યું હશે, ખવડાવવાનું ભાઈ, અને પછી એની મમ્મી પોતે પાછી છોકરું ખોળામાં રમતું હોય ત્યારે પોતે રીલ્સ ને બધું સ્ક્રોલ કરતી હોય. એટલે આ તો જન્મ્યા ત્યારથી જ આ બધું જોયું રહ્યું છે. હવે તમે વિચાર કરો એ લોકોને એક દિવસ વોટ્સએપ નહીં વાપરવાનું, આ નહીં કરવાનું, એટલે કદાચ ચોથી તારીખ પછી આ બધા યુવાનોએ વીપીએન ને આવા કંઈક રસ્તા અપનાવવાનો શરૂઆત કરી હશે, પણ પછી આટલું મોટું વીપીએન વાપરવું એ પણ પછી બહુ મોટી ઘટના છે. એટલે પછી એ યુવાનોથી પછી આજે સોમવારે મગજ ફાટ્યું કે આ થોડું ચાલે યાર. એટલે આજે સવારે મોટી સંખ્યામાં છોકરાઓ ઘરની બહાર નીકળ્યા અને કહેવાય છે કે બાર હજારથી વધારે છોકરાઓ કાઠમંડુના રસ્તા પર આવી ગયા. એ લોકોએ ત્યાં વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા, ઠેર ઠેર ટ્રાફિક જામ ને સૂત્રોચ્ચાર ને કોઈક જગ્યાએ મારામારી ને આ બધું ચાલ્યું. એટલે પછી એક પાછું આખું ટોળું, એટલે આ લોકોના ઇતિહાસમાં, નેપાળના ઇતિહાસમાં પહેલી વાર એવું થયું કે એના સંસદની અંદર ઘૂસણખોરી કરવામાં આવી. યુવાનો સંસદ પરિસરમાં ઘૂસી ગયા, ત્યાં આગ લગાડીને આવું બધું કર્યું. એટલે પછી સેનાએ જે છે ફાયરિંગ ચાલુ કર્યું અને આ જે બાર હજારથી વધારે લોકો સંસદ પરિસર ભવનમાં જ ઘૂસ્યા હતા. એટલે એનાથી વધારે મોટી સંખ્યામાં યુવાનો આજે નેપાળની અંદર જેન ઝી જે કહેવાય છે, જેન ઝી, એ રસ્તા પર આવી ગયા.
અને બહુ દેખાવો કર્યો. પછી તો કર્ફ્યુ લગાડવામાં આવ્યો અને પછી બધા જે તોડફોડ કરતા હતા એ લોકોની સામે ગોળી, સીધો સરકારે જ આદેશ ત્યાં આદેશ આપી દીધો કે ગોળી મારો સાલો. તોફાનીઓને ગોળી મારવામાં આવી, પગમાં ગોળી મારી સેના એવું કહે છે. પણ તોય એક આંકડો એવો છે કે વીસથી આસપાસ યુવાનો મૃત્યુ પામ્યા આમાં, અને લગભગ બસોથી વધારે યુવાનો ઘવાયા. અને આ બધું તોફાન થયું ત્યાર પછી બપોરે લગભગ ત્રણ સાડા સાડા ત્રણ વાગ્યાની આસપાસ સરકારે જે આ પ્રતિબંધ હતો એ હટાવી દીધો અને એક રીતે એમ કહેવાય કે સરકાર ઝૂકી, યુવાનોની જે માંગણી છે એની સામે સરકારે નમતું જોખી લીધું, મામલો થાળે પડ્યો. અને આટલી મોટી સંખ્યામાં ત્યાં છોકરાઓ રસ્તા પર આવી ગયા હતા. અને આજના દિવસની આ બહુ મોટી ઘટના કહેવાય. આપણા ત્યાં પણ જો મને આ તો મારી ખાલી ધારણા છે કે ભારતની અંદર પણ મોદી સાહેબ જે છે એ કદાચ વિચારતા હોય કે ચલો આવું કંઈક કરીએ તો આ નેપાળનું દ્રષ્ટાંત જોઈને તત્કાલી સમજી ગયા હશે, બાપા અહીં આ કરવા જઈએ ને તો તો બહુ અઘરું પડે, કે નેપાળ જેવા દેશની અંદર જો આટલા લોકો રસ્તા પર આવતા હોય, હવે તેમને ઇન્સ્ટા તો એ લોકોને પ્રાણ આપી દે પણ ઇન્સ્ટા પરથી એનું પોતાનું એ ના હટાવે. એટલે એવી વસ્તુઓ ધારો કે મોદી સાહેબ આવું કંઈક કરવાનું વિચારે તો કેવી હાલત થાય આ દેશની. આ Gen-Z જે એમાંનો અંધભક્તો હોય ને અઠવાડિયું ધારો કે એમને ખરેખર તો મોદી સાહેબ એટલે ના કરે આમ તો કે મોદી સાહેબની પછી ભક્તિનું જે એમનું જે સાધન જ છે કે આ લોકોને ભક્તો સુધી એમની સામગ્રી પહોંચાડવાનું, એ જ આ બધું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. અને પાછું મોદી સાહેબના લોહીમાં તો પૈસો વહે છે એવું એકવાર બોલ્યા છે. એટલે આ મોટી મોટી જાયન્ટ કંપનીઓ તરફથી સરકારને લાભ તો થતો જ હશે, કારણ કે અહીંયા એ જ કંપનીઓ કહે છે કે યુઝર ડેટાબેઝ બહુ મોટો છે. પાછું એ જ યુઝર ડેટાબેઝવાળા જે છે એ જે દોઢ જીબી વાપરે દિવસનું, એ આપણા મુકેશભાઈને એનાથી કમાણી થાય. એટલે આપણા ત્યાં તો આ બંધ ક્યારેય ના થાય, કારણ કે મોદી સાહેબ બહુ બધું વિચારે જ નહીં. આપણા ત્યાં તો આ બધા સોશિયલ મીડિયા પર ગમે તે થાય એ બંધ ના કરી શકે, કારણ કે બધા છેડાઠેક માલે તુજારો નડે છે. અને મોદી સાહેબ અત્યાર સુધી એમનો રેકોર્ડ રહ્યો છે, એમણે ક્યારેય બહુ પૈસાવાળા લોકો હોય ને એને દુઃખી નથી કર્યા. ગરીબો દુઃખી થાય, હવે એમનું ગરીબો દુઃખી થવા હું ગરીબો અમે મોદી સાહેબની માન્યતા હશે કદાચ કે ઉપરવાળાએ જ આ લોકોને આવા ભોગવવા પેદા કર્યા તેમાં હું શું કરું, કારણ કે એ પાછા એ તો સીધા નોન બાયોલોજીકલ છે, સીધા ઉપરથી આવેલા છે. એ પોતે આની અંદર ના વિચારે, કારણ કે આની અંદર મુકેશભાઈને આટલો મોટો લોસ જાય તો કઈ રીતે ચાલે? ધારો કે વિચાર કરો કે આ દેશની અંદર જે એમનો દોઢ જીબી વાપરનારો વર્ગ છે એ ઇન્ટરનેટ ના વાપરે, મોબાઈલ ના વાપરે, મોબાઈલ વાપરવાનું એક હામટા આવા જે ચાલીસ પચાસ કરોડ લોકો જે બંધ થઈ જાય તો શું થાય? મુકેશભાઈને ઘરમાં કેટલો મોટો લોસ જાય. અને એવું મોદી સાહેબ કરે કોઈ દિવસ? ના કરે. એટલે આપણે આપણે ચિંતા જ નહીં. આપણે તો કોઈ દિવસ આ દેશની અંદર મોદી સાહેબ રહેશે ને ત્યાં સુધી તો ભાઈ આપણા આ સોશિયલ મીડિયાના બધા સારા દિવસો જ છે. એટલે એના પર જે ભક્તો ભક્તિનું કામ કરે, અમારા જેવા જે છે એ અમારું કામ કરી શકીશું. એટલે યુટ્યુબ કે ફેસબુક, હા યુટ્યુબ પર અમને બોલનારાને કંઈક આડકતરી રીતે હેરાન કરશે, પણ હવે એ તો કરે ને બિચારે, એમને એમનું કામ તો કરવાનું હોય. તો આ આખી ઘટના છે. તમને શું લાગે છે કે મોદી સાહેબ હવે કાલે જે ચૂંટણી છે તમે એમનું નાક હચવાશે કે પછી હવે જે આબરૂની ધૂળધણી થઈ જ રહી છે તો હજી આગળ વધશે આવી નવી આબરૂ જવાની? જે કંઈક લાગતું હોય તમે કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે અમે શું છે, કોમેન્ટ કરશો તો એ કોમેન્ટના કારણે તમે જે કોમેન્ટ કરવી હોય એ કોમેન્ટ કરશો તો એ કોમેન્ટના કારણે આ વિડીયોનું રિકમેન્ડેશન વધે. તમારી લાઇકથી પણ એક વ્યક્તિ લાઇક કરે ને એટલે યુટ્યુબ એ વિડીયો બીજા દસ બાર લોકો સુધી પહોંચાડે. એ કરતા એટલે એમને લાગે કે આ વિડીયોમાં કદાચ જોવા જેવું કોઈ જાણકારીવાળું વસ્તુ છે, એટલા માટે કહેતા હોઈએ છીએ કે લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો એ ડેટાબેઝ એ મોટો થતો જાય એમ. તો તમારી પાસે જો આટલા લાઇક અને સબસ્ક્રાઈબની અપેક્ષા છે, તમારી પાસે થોડોક સમય કાઢીને તમે આટલો મારો વિડીયો જોયો છે તો આ પણ કરશો, કોઈક બીજાની પાસે પણ કરાવશો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.